તાલુકાના ઇન્દુ ગામ ખાતે આવેલી જય અંબે ઇન્ડસ્ટ્રીયલ સ્કૂલ શાળા કક્ષાએ ધોરણ દસ એસએસસી અને બાર એચએસસી નું પરિણામ સો ટકા રહ્યું છે

અને પટેલ જીમીત સત્યાસી ટકા સાથે ત્રીજો ક્રમ પ્રાપ્ત કરેલ છે જેમાં શિક્ષકો અને સહકાર આપતા વાલીઓનો ખૂબ મોટો ફાળો રહ્યો છે તેમ વિદ્યાર્થીઓ દ્વારા આભાર વ્યક્ત કરતાં જણાવ્યું હતું જય અંબે શાળા પરિવાર તરફથી તમામ સફળ વિદ્યાર્થીઓને હાર્દિક અભિનંદન અને તેમના શ્રેષ્ઠ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવવામાં આવે છે જયમ મેં નામ પટેલ પંક્ ભર છે હું જેમ બે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગણું છું મારા ધોરણ બારમાં અઠાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર અને એકાણું પોઈન્ટ ઝીરો સાઠ ટકા આવ્યા છે આ રિઝલ્ટ પાછળ જયંતે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ઘણા બધો સાત સરકાર છે જેથી હું ધોરણ બારની બોર્ડ સાયન્સ પરીક્ષામાં આટલા બધા પાસ થઈ છું હું જેમ બે શાળાના બધા શિક્ષક મિત્રોનો આભાર માનું છું કે જેમને જય અમી હું જય અમરી સ્કૂલની વિદ્યાર્થીની છું હું ધોરણ દસમાં ભણું છું મારું નામ પટેલ હેઠળ જગદીશભાઈ છે મારા ધોરણ દસમાં સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા અને નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર આવ્યા છે મારું જે આ રિઝલ્ટ આવ્યું છે તેની પાછળ આ સ્કૂલ સ્કૂલનો સાથ સહકાર મને ઘણો વધારે મળ્યો છે તેથી આ સ્કૂલનો હું આભાર માનવા માગું છું આ સ્કૂલમાં છેલ્લે જ્યારે એક્ઝામ નજીક આવી ગઈ હતી ત્યારે અમારા એક્ઝામના રાઉન્ડ ચાલતા હતા અને તેમાં અમે ઘણા બધા પ્રેક્ટિસ પેપરોના પ્રેક્ટિસ કર્યા છે અને તેના લીધે અમને ખબર પડી હતી કે અમારે બોર્ડમાં કેવું પેપર આવશે અને તેના પરથી અમને અંદાજ આવી ગયો હતો તેથી અમને બોર્ડમાં બોર્ડના પેપર લખતી વખતે એટલી બધી મુશ્કેલી પડી ન હતી તેથી આ સ્કૂલમાં થેન્ક યુ